Mehsana ના રાધનપુર રોડ પર ચાલુ બસ પર પથ્થરમારાનો બનાવ બન્યો. પેસેન્જરને કચરો ન નાખવા બદલ બાબતે કંડક્ટરે સૂચન કરતા ઉશ્કેરાયેલો યાત્રી થોડા સમય પછી ધીણોજ બસ સ્ટેન્ડ પાસે ઉતરી ગયો. આ પછી ધીણોજ પાસે એક્ટિવા લઈને આવેલા બે શખ્સોએ બસ પર પથ્થરમારો કર્યો. બસ પર પથ્થરમારો કરી બંને વ્યક્તિ ફરાર થઈ ગયા. ઘટનાના કારણે બસના કાચ તૂટી ગયા. આ સમગ્ર ઘટનાના સંદર્ભમાં પોલીસને જાણ કરવામાં આવી છે.
રાપર વડોદરા બસ રૂટમાં હું જતો હતો. મારી બસમાં રાધનપુરથી પેસેન્જર ચડેલો. એની પેસેન્જર ચડ્યું ત્યાંથી જ પેસેન્જરો હારે અને મારી હારે માથાકૂટ કરતું હતું અને કચરો બધાને મેં સૂચના જાહેર આપી અને ભાઈએ કચરો નાખ્યો. મેં કીધું, ભાઈ, કચરો બહાર નાખી દેજે. તો ત્યારે કચરો નાખી અને તે ત્યારે તો કચરો બહાર નાખી દીધો. ધીણોજી પેસેન્જર ઉતરી ગયેલ અને ધીણોજ ઉતર્યા પછી એક્ટિવા લઈ અને મહેસાણા અહીંયા પાછળ એક્ટિવા લઈને આવી અને પથ્થર નાખ્યા અને સાઈડમાં પથ્થર માર્યા અને પાછળથી પથ્થર મારતા જે બસ છે ત્રેસઠ ત્રેસઠ, એ બસના પાછળનો કાચ તૂટી જતા પેસેન્જરને થોડા ઘણો કાચ લાગેલ છે અને કાચ પણ તૂટી ગયેલ છે.